નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આગામી વિધાનસભાના સત્રમાં ભ્રષ્ટાચાર, આર્થિક અનામતના મુદ્દા છવાશે, કહ્યું શંકરસિંહ વાઘેલાએ. જુહાપુરામાં મહિલા બાળકો સહિત અડતાલીસ જણાને ફૂડ પોઈઝનીંગ. પાનકાર્ડની જોગવાઈના વિરોધમાં દેશભરના જ્વેલર્સોએ આજે પાળ્યો બંધ. છઠ્ઠા ખેલ મહાકુંભને મળેલો અભૂતપૂર્વ પ્રતિસાદ. જોઈએ સમાચારો વિગતવાર. વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્યોની બેઠક બાદ વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે આગામી બાવીસમી ફેબ્રુઆરી બે હજાર સોળના રોજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળી રહ્યું છે. તેની તૈયારીના ભાગરૂપે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં વિધાનસભાના ગૃહમાં પ્રજાના વણ ઉકલ્યા અને તાજેતરના પ્રશ્નોનો ધારદાર રજૂઆત કરવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના તલાલા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સ્વર્ગસ્થ જસુભાઈ બારડના દુઃખદ અવસાનનો શોક પ્રસ્તાવ પણ આ બેઠકમાં રજૂ કરવામાં આવ્યો હતો અને તેમને શોક સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. વાઘેલાએ જણાવ્યું કે વિધાનસભામાં રાજ્યપાલનું પ્રવચન, ભાજપના મુદ્દા, આર્થિક અનામત અંગે પ્રાઇવેટ મેમ્બર બિલ, સૌરાષ્ટ્રમાં પીવાના પાણી અને અછતના પ્રશ્નો, રાજ્યમાં કથળી રહેલી કાયદો અને વ્યવસ્થા, ગરીબી, આદિવાસી, દલિત, બક્ષીપંચ અને અન્ય પછાત વર્ગ અને ગ્રામીણ તેમજ શહેરી પ્રજાઓને અસર કરતા મોંઘવારી સહિતના અનેક મુદ્દાઓને વિધાનસભા ગૃહમાં ઇસ્યુ બેઝ સ્ટ્રેટેજી બનાવીને ઉઠાવીશું. સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બજેટ સત્ર અગાઉ વિવિધ સમાજો અને વિસ્તારોના પ્રશ્નો અંગે વિચાર ચર્ચા વિચારણા કરી વિધાનસભા ગૃહમાં પ્રશ્ન રજૂ કરવામાં આવશે. તાજેતરમાં જ ગુજરાત વિધાનસભાના ગાંધીનગર ખાતે યોજાયેલા ઓલ ઇન્ડિયા સ્પીકર કોન્ફરન્સમાં લોકસભાના સ્પીકર સુમિત્રા મહાજનની ઉપસ્થિતિમાં દરેક રાજ્યમાં વિધાનસભાનું સત્ર સાઠ દિવસનું હોવું જોઈએ તેવો ઠરાવ કરેલ હોવા છતાં પણ ગુજરાતની ભાજપ સરકારે તેમ નહીં કરીને માત્ર અઠ્યાવીસ બેઠક અને છવ્વીસ દિવસનું સત્ર બોલાવ્યું છે, જે માટે પણ કોંગ્રેસ ઉગ્ર રજૂઆત કરશે. આ મિટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પૂર્વ વિરોધ પક્ષના નેતા અર્જુન મોઢવાડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું.
શહેરમાં લગ્નની મોસમ ખીલી છે ત્યારે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં લગ્ન પ્રસંગે જમણવારમાં કુલ અડતાલીસ જણાને ફૂડ પોઈઝનની અસર થઈ જતા પરિણામે અસરગ્રસ્તોને તાકીદે વીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે તમામની સ્થિતિ સુધારા પર હોવાનું તબીબો જણાવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના મતે અમદાવાદ એપીએમસી માર્કેટ પાસે રોનક પાર્કમાં લગ્ન પ્રસંગે જમણવારમાં દૂધીનો હલવો અને ચિકન બિરયાની પીરસાઈ હતી. જમણવાર પૂર્ણ થયા બાદ મોડી રાતે દોઢેક વાગે લગભગ અડતાલીસ જણાને અચાનક ઉલટી થવા માંડી હતી. તેમાંય મહિલાઓ અને બાળકોની સંખ્યા સવિશેષ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સમાં તમામને તાકીદે વીએસ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતા મ્યુનિસિપલ આરોગ્ય વિભાગના અધિકારીઓ લગ્ન સ્થળે પહોંચ્યા હતા અને ત્યાંથી ખાદ્ય પદાર્થના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અધિકારીઓના મતે દૂધીના હલવાને લીધે ફૂડ પોઈઝનિંગ થવાની શંકા વ્યક્ત કરાઈ છે. છેલ્લા એકાદ મહિનામાં લગ્ન પ્રસંગે જમણવારમાં જમ્યા બાદ ફૂડ પોઈઝનિંગ થવાની આ ત્રીજી ઘટના છે. કેન્દ્ર સરકારે રૂપિયા બે લાખથી વધુની જ્વેલરી ખરીદી માટે પાન કાર્ડ ફરજિયાત બનાવતા જ્વેલર્સ એસોસિએશન દ્વારા દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે દેશભરના જ્વેલર્સ બંધ પાળીને વિરોધ કર્યો છે, જેમાં આજે રાષ્ટ્રવ્યાપી બંધમાં ત્રણસો જેટલા એસોસિએશન અને એક લાખથી વધુ જ્વેલર્સ આ બંધમાં જોડાયા છે. જેમાં અમદાવાદ સહિત રાજ્યભરના પાંચ હજારથી વધુ જ્વેલર્સ પણ બંધમાં જોડાયાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્વેલર્સ ઉદ્યોગની સર્વોચ્ચ સંસ્થા All India Gems and Jewellery Trade ફેડરેશને જણાવ્યું કે સરકારે રૂપિયા બે લાખથી વધુની જ્વેલરી ખરીદી માટે પાન કાર્ડ ફરજિયાત બનાવ્યા બાદ બિઝનેસ ટર્નઓવરમાં ત્રીસ ટકાનો ઘટાડો થતા લાખો કારીગરોની રોજગારી ઉપર સીધી અસર જોવા મળી રહી છે. શાંતિભાઈ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં સુરત ડાયમંડ એસોસિએશને પણ ટેકો આપ્યો છે. આજે હીરાના ટ્રેડિંગ ના કામકાજ પણ નહીં થાય. જ્વેલર્સની માંગ છે કે રૂપિયા દસ લાખથી વધુની જ્વેલરીની ખરીદી ઉપર પાન કાર્ડ ફરજિયાત કરવામાં આવે તો ઉદ્યોગ માટે મુશ્કેલી નહીં સર્જાય. જો આ હડતાલ લાંબી ચાલે તો કારીગર તેમજ કર્મચારીઓની રોજગારી છીનવાઈ જવાનો ભય છે. અમદાવાદમાં આવેલા સોના ચાંદીની દુકાનદારો પણ આજે બંધમાં જોડાયા હતા અને સીજે રોડ તેમજ માણેક ચોક ખાતે જ્વેલર્સ દુકાનદારો ભેગા થઈ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. રાજ્યમાં હાલમાં છઠ્ઠો ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે. પાંચ વર્ષ પૂર્ણ કરીને આ વખતે છઠ્ઠા ખેલ મહાકુંભનો પ્રારંભ થયો છે. અઢાર એક બે હજાર સોળ ના રોજ મુખ્યમંત્રીના વરદ હસ્તે આ ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત વિવિધ માહિતી માટે ગઈકાલે ગાંધીનગર ખાતે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીમાં યોજાયેલા ખેલ મહાકુંભ અંગેની વિગતો આપવામાં આવી હતી અને આવનારા દિવસોમાં કેવી રમતો રમાશે તેની પણ જાહેરાત કરવામાં આવી હતી. તેરમીના રોજ વડોદરા ખાતે વડોદરા પટેલ લર્નિંગ સ્કૂલમાં ભાઈઓ અને બહેનોની જિમ્નાસ્ટિક સ્પર્ધા યોજાશે, જ્યારે અમદાવાદના ઉત્તમ નગર સ્કેટિંગ રિંગ ખાતે આર્ટિસ્ટિક સ્કેટિંગની રમત યોજાશે. સ્વિમિંગની સ્પર્ધામાં રાજકોટમાં આગામી પંદરમી ફેબ્રુઆરીના રોજ યોજાશે, જ્યારે ફૂટબોલની રમત ગાંધીનગર ખાતે યોજાનાર છે. આ વખતે ખેલ મહાકુંભમાં અંડર નાઇન નાઇનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને વિજેતા ખેલાડીઓને પુરસ્કારની રકમો પણ વધારવામાં આવી છે, જેમાં તાલુકા કક્ષાએ વિજેતાઓને ખેલાડીઓને રૂપિયા પાંચસો થી લઈ સાતસો સુધી, જ્યારે જિલ્લા કક્ષાના ખેલાડીઓને રૂપિયા સાડી સાતસો થી પાંચ હજાર સુધીના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રાજ્ય કક્ષાએ વિજેતા ખેલાડીઓને દસ હજાર સુધીના રોકડ પુરસ્કાર, કુલ બેતાલીસ કરોડના રોકડ પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ કોલેજોને અપાતા પુરસ્કારમાં પ્રથમ પ્રથમ પુરસ્કાર રૂપિયા પાંચ લાખ, દ્વિતીય ત્રણ લાખ અને તૃતીય બે લાખનું રોકડ આપવાની રોકડ પુરસ્કાર આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ખેલ મહાકુંભમાં ભાગ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને મોબાઈલ એપ્સથી પણ આ વખતે રજીસ્ટ્રેશન કરાયું હતું. શિક્ષકો માટે અલગ પચાસ મીટરની દોડ, ચેસ તેમજ વોલીબોલ સ્પર્ધાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.